સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે કોને કોને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે વાસુદેવને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે પગની બેડીઓ તોડી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. માતા જશોદાને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે મુખમાં બ્રહ્માંડ બતાવ્યું મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે ગોપીઓને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે એક ગોપીને એક થયા છો કાન, તમારો દેશ મારે જોવો છે. તમે ગોવાળોને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે કાળી તે નાગને નાથ્યો મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે કંસને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે અસુરના સંહાર કીધા મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે કૌરવોને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે ભરી સભામાં ચીર પૂર્યા મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે નરસૈયાને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે સામળિયા શેઠ બની આવ્યા મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે મીરાબાઈને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે ઝેરના અમૃત કીધા મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે સખુબાઈને લીલા બતાવી મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. તમે છાણવા સીધા કીધા મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, તમારો દેશ મારે જોવો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.